Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જીલ્લાના ધોરાજી તાલુકાના વેગડી ગામ પાસે ફરી વાયુ પ્રદૂષણ ફેલાવનાર બેફામ બન્યા. રાજકોટ જીલ્લાના ધોરાજી તાલુકાના વેગડી ગામ પાસે ફરી વાયુ પ્રદૂષણ ફેલાવનાર બેફામ બન્યા. વેગડી ગામ પાસે આવેલ ભાદર નદી પાસે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા કેમિકલવાળું વેસ્ટ સળગાવ્યું. કેમિકલવાળા વેસ્ટ સળગાવવાને કારણે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. ધોરાજી નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પાણીનો મારો ચલાવી આગને બુઝાવવામાં આવી. અજાણ્યા ઈસમો દ્વારા કેમિકલવાળું વેસ્ટ સળગાવવામાં આવ્યું હોવાને કારણે ખેડૂતો અને સ્થાનિકોમાં રોષ.
મારું નામ અલ્તાફભાઈ છે. હું ફોરેસ્ટમાં ફરજ બજાવું છું અને મંત્રી સાહેબનો ફોન આવેલો કે તમારી વીડીમાં આગ લાગેલી છે એ બાજુ. પછી હું તરત જ અહીંયા સ્થળ ઉપર આવેલ અને જોયું જો કેમિકલના ગઠ્ઠા સળગતા હતા. પછી અમે તરત ફાયર બ્રિગેડને જાણ કરેલી. પછી ફાયર બ્રિગેડ થ્રુ આપણે આ આગ બુઝવેલી છે અને બીજી વાર આવું કૃત્ય ન થાય, કોઈ કેમિકલ અજાણ્યા શખ્સ ન નાખે, એની ઉપર કાર્યવાહી કરવી. અને બીજી તરફ કે અહીંયા જંગલ વિસ્તાર નજીક છે, ભીડી વિસ્તાર, એમાં ઘણા જનાવર, વાઇલ્ડ લાઈફ, પક્ષી, પ્રાણીઓ આતે રહેતા હોય, એને ઈજા ન થાય. કોઈના આજુબાજુ ખેતરોમાં ઘઉં પાક ઉભેલા છે, એને કોઈ નુકસાન ના થાય, કોઈને માનવ ઈજા ન થાય. એટલે આગ તો બુઝેલી છે, પણ બીજી વાર આવું કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે નહીં એની નોંધ લેવી.
મારું નામ દોંગા પ્રકાશ ભીખાભાઈ છે. હું હાલ વેગડી ગામે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ વહેલી સવારના કોઈ અજાણ્યા શખ્સ દ્વારા કેમિકલ વેગડી ગામ ભાદર નદીના કાંઠે સરકારી જગ્યામાં નાખી આગ લગાડી આજુબાજુમાં આવેલ રહેઠાણ વિસ્તાર, ખેતી વિસ્તાર અને પાણીને નુકસાન થાય તેવું કૃત્ય કરી બાજુમાં આવેલ પીજીવીસીએલ કચેરીના તાર તેમજ ટીસીને નુકસાન થવાની શક્યતા રહેલી છે. પણ સમયસર અમારી ત્વરિત પગલાંથી ફાયર બ્રિગેડ, પોલીસ અને ફોરેસ્ટ વિભાગને જાણ કરતા તેઓ સ્થાનિક હાજર થઈ ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવી અને હાલ આગ બુજાવી નાખેલ છે. પરંતુ જો આગ વધુ સંખ્યામાં ફેલાય તો બાજુમાં આવેલ ફોરેસ્ટ વિભાગની વીડી, બાજુમાં આવેલ ખેડૂતોના ખેતરો અને વૃક્ષોને પારાવાર નુકસાની સહન ન કરી શકાય તેવી થાય એવું તેવું લાગેલ. પરંતુ સમયસર આગ બુજાવવાથી અમે આગને રોકેલ છે. તેમજ હવે પછી જો આ અંગે તાત્કાલિક કોઈ આવા અજાણ્યા શખ્સ કેમિકલ નાખીને આ આગ લાગવાનો પ્રયાસ કરે તો પારાવાર નુકસાની થઈ શકે એમ છે. હાલ તો અમે આગ બુજાવી અને પરિસ્થિતિ થાળે પાડેલ છે.
તમારી માંગ શું?
અમારી માંગ એવી છે કે આ જીપીસીબી બોર્ડ દ્વારા આવા કોઈ કેમિકલ નાખી અને સરકાર તેમજ પ્રજા અને સરકારી સંપત્તિને નુકસાન થવાનો પ્રયાસ કરે એની વિરુદ્ધ કડકાઈપૂર્વક પગલાં લે એવી માગણી છે અને કેમિકલનો જે રીતે નાશ કરવો જોઈએ તેવું સરકારી પ્રક્રિયા મુજબ નાશ કરે એવી અમારી માગણી છે.